મારું નામ ભીખાભાઈ સોલંકી.
ભીખાભાઈ, આ ઓપીડી ની હડતાલ અત્યારે ચાલુ છે, તો કેવી દર્દી તરીકે કેવી મુશ્કેલી પડી રહી છે?
હા, અરે મુશ્કેલ બહુ પડે છે ભાઈ. કાલે કે કાલે જ કે સાંજે હે ને અમારા આ સંબંધીનું એક્સિડન્ટ થયું હતું, એને લઈને આવ્યા હતા ને તો ખાલી પાટાપિંડી કરીને ઘરે વયા ગયા. આજે પણ હું એક એક એકસો આઠમાં એક દર્દીને લઈને આવ્યો અમારા સંબંધીને, તો એને જો આ હાલતમાં અહીંયા પડ્યા છે, કોઈ હાથ ઝાલતા નથી અને એમ કહી દે છે કાંઈ નથી, આ એક ડોક્ટર નથી, તો અમારે ક્યાં જવું અને શું કરવું?
શું થયું છે પત્નીને? શું થયું છે?
આ એમને પથરીનો દુખાવો ઉપડ્યો છે અને કાલે જે એક એક્સિડન્ટ થયું હતું ને એમાં એમ જ કર્યું હતું. એ અમારા સંબંધી હતા.
અત્યારની વાત કરો,
અત્યારે અત્યારે એમ જ છે, કાંઈ નથી કરતા સાહેબ, એમ કે જાઓ જોઈએ ઘરે વયા જાઓ દવા લઈને.
તમે શેમાં લઈ આવ્યા હતા એમને?
અત્યારે એકસો આઠમાં લઈ આવ્યો હું.
તો શું કીધું ડોક્ટરે?
આ ડોક્ટરે કાંઈ ન કીધું કે કાંઈ વાંધો નથી કે. અને આમ અત્યારે જો પીડાય છે તમારા નજરામાં.
તમે ક્યાંથી આવો છો?
અહીંથી જ આવી છે, રાજકોટમાંથી,
કયા એરિયામાં આવ્યા?
અત્યારે ઢેબર કોલોની.
ક્યારથી શું તકલીફ થઈ હતી બેનને? ચક્કર આવ્યા હતા, શું થયું?
આ એક ચક્કર આવી ગયા હતા અને પડી ગયા હતા.
હા,
એમાંથી એકસો આઠ ને બોલાવીને અમે હોસ્પિટલ લઈ આવ્યા.
અહીંયા કઈ ટ્રીટમેન્ટ કરી ડોક્ટરો?
ના, કોઈ નથી કરી કાંઈ.
દવા આપી કઈ?
ખાલી એક એક ઇન્જેક્શન આપી દીધું કે જાઓ ઇન્જેક્શન લઈ લ્યો ને ઘરે વયા જાઓ.
ઓકે
આ એ માંગ છે કે આ તમામ જગ્યાએ જો આ આ રીતની સારવાર થતી હોય તો આમાં હોસ્પિટલનો આગળ જતા બધાને વિશ્વાસ ઉઠી જાય, બરોબર? અને કોઈને કોઈ સારવાર આપતા નથી અને જ્યાં જાય છે તો આમાં એકાબીજા ધકેલીને મૂકી દે છે, વાં જાઓ વાં જાઓ વાં જાઓ, કોઈ કઈ હાથ પકડતા નથી.
ઓકે.